VADODARA મહાનગરપાલિકા દ્વારા વાસણા જંકશન ઉપર જબરજસ્તીનો બ્રિજ ઊભો કરવાની કામગીરી હાથ ધરાઈ છે. જો કે વાસણા જકશન પર બની રહેલ ઓવરબ્રિજનો સ્થાનિકો વિરોધ નોંધાવી રહ્યા છે. VADODARA મહાનગરપાલિકા તંત્રના સત્તાધીશો, વહીવટી તંત્ર બ્રિજોના વિકાસ માટે ઉતાવળિયું બન્યું છે. શહેરનો લાલબાગ બ્રિજ, અટલ બ્રિજ કરોડોના ખર્ચા બાદ પણ ટ્રાફિકના પ્રશ્નોનું નિરાકરણ લાવી નથી શક્યા. બ્રિજની ડિઝાઇનને લઈને પણ ડિગ્રીધારીઓની બુદ્ધિઓનું પ્રદર્શન થયું છે. VADODARAમાં લોકો પાણી, સારા રસ્તા, સ્ટ્રીટ લાઇટની માંગણી કરે છે, ત્યાં પાલિકા તંત્રના પેટનું પાણી હાલતું નથી. પણ પેવર બ્લોક નાખવા હોય કે બ્રિજ બનાવવાનો હોય તેમાં લોકો ઈચ્છતા ન હોવા છતાં પણ પાલિકા તંત્ર ઉતાવળિયું બની જાય છે. આવો જબરજસ્તીનો વિકાસ નથી જોઈતો, માટે વાસણા વિસ્તારના લોકોએ વિસ્તારમાં બની રહેલ બ્રિજનો વિરોધ ઘણા સમયથી કરી રહ્યા છે. લેખિતમાં રજૂઆતો પણ કરવામાં આવી છે. 800 પરિવારના લોકો દ્વારા રજૂઆતો કરાઈ છે. સીએસઆઈઆર સર્વે રિપોર્ટ મળ્યો છે, તેમાં સ્પષ્ટ લખાયું છે કે 6 બ્રિજનો સર્વે કરાયો, તેમાં સૌથી ઓછો ટ્રાફિક વાસણા રોડ પરના વિસ્તારનો છે અને બ્રિજ બનાવવાનો હોય તો પણ ત્રીજા નંબરની પ્રાયોરિટીએ તે લેવાનો છે. તેમ છતાં વિસ્તારમાં સક્ષમ નેતાગીરીના અભાવના કારણે પહેલા નંબરની પ્રાયોરિટીમાં બ્રિજ લેવાઈ રહ્યો છે. આજે સ્થાનિક રહીશોએ ફરી એકવાર બ્રિજની જબરજસ્તીની કામગીરીનો વિરોધ નોંધાવ્યો હતો. સીએસઆઈઆર રિપોર્ટ મુજબ કામગીરીની રહીશોની માંગણી છે. રિપોર્ટ અનુસાર હાલ બ્રિજની જરૂરિયાત નહીં હોવાનો સ્પષ્ટ ઉલ્લેખ છે. બ્રિજ બનશે તો વોટર લોગિન સહિતની સમસ્યા પણ ઊભી થશે. પાર્કિંગની વ્યવસ્થા પણ તેમાં નથી. સમગ્ર મુદ્દે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા સાથે કેટલાક તથ્યો રજૂ કર્યા હતા અને જબરજસ્તીના બ્રિજના વિકાસનો વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ કોર્પોરેશન વિરુદ્ધ પ્લે કાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પરિસ્થિતિ એવું છે કે અમે આ બ્રિજનો વિરોધ માર્ચ 2024થી કરી રહ્યા છે અને હમણાં હાલના દિવસોમાં જ્યારે આ બ્રિજનો ઇજારો આપવામાં આવ્યો ત્યારે અમારી પાસે અમે ત્યારે પણ વિરોધ કર્યો હતો. હવે અત્યારે અમે એ વખતે અમારા ધારાસભ્ય, municipal commissioner, mayor Shri, standing committee chairman, પછી આ સિટી એન્જિનિયર, ઇવન અમે હમણાં સોમવારે મુખ્યમંત્રીને 800 પરિવારના પત્રો સાથે રજૂઆત કરી છે. 800 પરિવાર જે આ બ્રિજથી ઇફેક્ટ થાય છે અને ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને પણ આ અમે જે અમારું આવેદન છે એ આપેલું છે. અને જ્યારે અમારી પાસે આ સીએસઆઈઆર રિપોર્ટ બી અમે મુખ્યમંત્રીને આપ્યો છે. સીએસઆઈઆર જે રિપોર્ટની ડિઝાઇન છે એની પર અમને પ્રશ્નાર્થ છે, કારણ કે સીએસઆઈઆર એવું કહી રહ્યું છે કે તમારે બ્રિજની પહોળાઈ જે છે 14 મીટરની બનાવી, 6-6 મીટરના સર્વિસ રોડ બનાવવા અને 1.25 મીટરનું તમારે ફૂટપાથ બનાવવું. અરે 1.8થી લઈને 2.5 મીટરનું ફૂટપાથ બનાવો. જે અમને જે ડિઝાઇન મળી રહી છે 11.4 જે બ્રિજની પહોળાઈ છે, 5-5 મીટરનો સર્વિસ રોડ છે અને 1.2 મીટરનું રાઇટ ઓફ the way, જેને ફૂટપાથ કહેવામાં આવે, જેનું સંપૂર્ણપણે ઉલ્લંઘન થઈ રહ્યું છે. અને જ્યારે અમે એન્જિનિયર સાહેબને મળ્યા ત્યારે એમણે ચોખ્ખું સ્પષ્ટ કીધું કે નીચે પાર્કિંગ નહીં મળે, તદુપરાંત તમને વોટર લોગિંગ થશે. તો ભાઈ, શાના માટે બનાવવામાં આવે છે? કારણ કે એનું કારણ એ છે કે એ લોકો બ્રિજ કેમ પહોળાઈ નથી બનાવી? કારણ કે રોડની સાઇઝ છે નહીં. રાણેશ્વર સર્કલથી લઈ અને શ્રીવાસે સોસાયટી તરફ જતા 50 મીટરના રોડ પર રોડ 21 મીટરથી બી નાનો છે, જે એન્જિનિયર સાહેબે ખુદ એને એક્સેપ્ટ કર્યું છે. તો શાના માટે આટલી જીદ છે? અને જે
સીએસઆર રિપોર્ટ તમારા તરફેણમાં આવ્યો છે એવું કહેવું છે, શું કહેશો?
સીએસઆરઆઈ રિપોર્ટ જે 2019-20નો જે સર્વે થયો છે, એમાં જે પેસેન્જર કાર યુનિટ છે એ 5185 બતાવે છે. હવે અમારું કહેવું એ છે, એ વખતે વૈકલ્પિક રોડની સુવિધાઓ હતી નહીં. જે નીલાંબર સર્કલવાળો જે રોડ હતો એની સુવિધા હતી નહીં. તો હવે અત્યારે ટ્રાફિક ઓછો જ છે જે, અને એ બી 5185 પીક અવર્સમાં આવતો હતો. એ 10,000 પીસીયુ વધે તો જ તમારે અહીંયા બ્રિજ બાંધવાની જરૂર પડે.
હવે જે સીએસઆઈઆરનો રિપોર્ટ આવેલો છે, એની અંદર એ જ સર્વેમાં જે ટ્રાફિક સર્વે કરવામાં આવ્યો છે એમાં ટુ વ્હીલરોની સંખ્યા 68% બતાવવામાં આવી છે. 68% તો ખાલી ટુ વ્હીલરનો ટ્રાફિક છે. એના સિવાય 20થી 25% ફોર વ્હીલરનો ટ્રાફિક છે. હેવી કોઈ પ્રકારના બસ કે કોમર્શિયલ વ્હીકલ કે ટ્રક કે ડમ્પર, એનો 0.1% ઓર 1.9%ની જ આવાજાહી બતાવી રહ્યા છે. તો મને એ નથી સમજણ પડતી કે ટુ વ્હીલર માટે ટ્રાફિક થઈ રહ્યો છે એના કારણે આ બ્રિજ બનાવી રહ્યા છે કે ટુ વ્હીલરના અટકાવવા માટે આ બ્રિજ બનાવી રહ્યા છે. સેકન્ડ કે આ બ્રિજની વિડ્થ જો તમારે આટલી જ લેવી હતી તો 11.5, અત્યારે તમે જોઈ રહ્યા છો કે આ 12 મીટરની આશરેનો રોડ છે. હવે આ 12 મીટરમાં આટલો ટ્રાફિક થાય છે તો ઉપર 11 મીટરમાં કેટલો ટ્રાફિક થશે? તો એ પણ એક રજૂઆતનો વિષય છે. સેકન્ડ કે અહીંયા વોકવે મળતો નથી અને આમ આખો રોડ પણ જે અત્યારે જગ્યાએ ખાડામાં ઊભા છીએ અમે લોકો, એ આખો રોડ મળીને પણ 24 મીટરનો રોડ નથી થતો, ઘણી જગ્યાએ 21 મીટરનો પણ થાય છે. તો આ સર્વે પ્રોપર થયો નથી અને આ બ્રિજની જે વિડ્થ આપવામાં આવી છે એ એઝ પર રિપોર્ટ નથી. તો અમારી માંગ એવી છે કે જો તમારે બ્રિજના ડેવલપમેન્ટના કામ કરવા હોય તો એજન્સીના નિયમ મુજબ કરો. તમે આ જે કરી રહ્યા છો એ કયા બેઝ પર કરી રહ્યા છો એની તો કોઈ સમજણ આમ જનતાને છે જ નહીં. અને આ પરિસ્થિતિ જો આવીને આવી રહી તો આજ વડોદરાના વાસીઓને ખબર છે કે હરિનગર રોડ ઉપર અત્યારે શું પ્રોબ્લેમ થઈ રહ્યા છે બ્રિજની આજુબાજુમાંથી જવામાં ને આવવામાં. એનાથી પણ વધારે પરિસ્થિતિ અહીંયા વણસી શકે છે, કારણ કે હરિનગરવાળા રોડ ઉપર કોઈ સ્કૂલ નથી, હોસ્પિટલ નથી મોટા. અહીંયા એમ્બ્યુલન્સ 108 આવતી જતી હોય છે. અહીંયા ત્રણ મોટી સ્કૂલો છે, ફાયર બ્રિગેડનું સ્ટેશન છે.
અને સ્કૂલો પણ અવેલેબલ છે. તો આના કારણે જ સૌથી વધારે સમસ્યા ટ્રાફિકની ઉતરાશે અને બેવ એન્ડ ઉપર એક્સિડન્ટ પ્રોન ઝોન બનશે, કારણ કે સોસાયટીઓ છે, કોમર્શિયલ કોમ્પ્લેક્સીસ છે. હવે આટલા નાના રોડ ઉપર લોકો બેફામ થઈ જશે તો એક્સિડન્ટ પ્રોન ઝોન થશે. આ વસ્તુ શું એ લોકોના સમજણમાં નથી આવતી? પરીક્ષિત દવે.
આ સીએસઆઈઆર રિપોર્ટ અમને સિટી એન્જિનિયર થ્રુ મળ્યો છે. અમે એમને રજૂઆત કરવા ગયા હતા સિટી એન્જિનિયર સાહેબને, પણ એમને બે ત્રણ વસ્તુ સ્પષ્ટ માની છે કે બ્રિજના લીધે તમને પાર્કિંગ નહીં મળે, વોટર લોગિંગ થશે, આવું એ જાહેરમાં સ્વીકારે છે. તો શું આ વસ્તુ એમને પહેલાં ન જોવી જોઈએ? લોકો માટે ન વિચારવું જોઈએ? ચાલો, એ થઈ ગયું. અમને ત્યાંથી સીએસઆઈઆર રિપોર્ટ મળ્યો છે, જે રિપોર્ટની અંદર સ્પષ્ટપણે લખવામાં આવેલ છે કે આ જે 6 બ્રિજનો સર્વે કરવામાં આવ્યો હતો એમાં સૌથી ઓછો ટ્રાફિક વાસના રોડ પર છે અને જો બ્રિજ બનાવવો પડે તો એને થર્ડ પ્રાયોરિટીમાં લેવાનું, પહેલી પ્રાયોરિટીમાં નહીં લેવાનું. એના બદલે અમારું દુર્ભાગ્ય છે કે અહીંયા એવી સક્ષમતા ન હોવાને લીધે પહેલી પ્રાયોરિટીમાં બ્રિજ લેવામાં આવ્યો છે. એ સીએસઆઈઆર રિપોર્ટની અંદર સ્પષ્ટપણે દર્શાવવામાં આવેલ છે કે સર્કલ જે છે ઓફસાઇડ છે, તો એને 5 મીટર, તો એના મુજબ 14 મીટર ઉપર હોવો જોઈએ. જે આ અત્યારે બનાવી રહ્યા છે એના રિપોર્ટમાં કે એના જે ડાયાગ્રામમાં એ વસ્તુ નથી. ઉપર ખાલી 11.4 મીટર બતાવી રહ્યા છે. એટલે જે સીએસઆઈઆરે સજેસ્ટ કર્યું છે અને આમાં 3 મીટરનો ડિફરન્સ છે ઓલરેડી, પહેલી વસ્તુ. સેકન્ડ, નીચે 6 મીટરનો સર્વિસ રોડ અને 1.8 મીટર સમથિંગનો ફૂટપાથ. ફૂટપાથ શેના માટે? તો રાઇટ ઓફ વે, તમારો અધિકાર છે રોડ પર, રસ્તા પર ચાલવાનો, એ તમને મળવો જોઈએ. એના બદલે આ લોકો 5 મીટરનો સર્વિસ રોડ અને 1 મીટરનું ફૂટપાથ, કઈ રીતે સાહેબ? આ બે વસ્તુની સામ્યતા જ નથી આવી રહી છે. તો આ કોના બેઝ પર તમે બનાવી રહ્યા છો આ બ્રિજ? જો એવું મને તો એવું લાગી રહ્યું છે કે સર્વે રિપોર્ટ કરવાવાળા કરી ગયા રિપોર્ટ એની રીતે અને આ લોકો બનાવી રહ્યા છે એની રીતે, બે વસ્તુમાં ટ્રાન્સપરન્સી જેવું નથી લાગતું. મેં એક મેકની હોવું જોઈએ ને સાહેબ. ગવર્મેન્ટ એજન્સી છે દિલ્હીની, એ સર્વે કરીને આપે એને એ તમને નિર્દેશ આપે એ મુજબ તમે કામ ન કરો, તમારું મનમાં ઈચ્છા થાય એવું કામ કરો, યોગ્ય નથી લાગતું સાહેબ.
શું લાગે છે, સીએસઆઈઆર રિપોર્ટ જે છે એના મુજબ કામ થવું જોઈએ?
આપણે તમે સીએસઆઈઆર રિપોર્ટ મુજબ કામ નથી થઈ રહ્યું, એનો મતલબ નાનું થઈ રહ્યું છે. સીએસઆઈઆર રિપોર્ટમાં સ્પષ્ટ લખ્યું છે, 4 વર્ષ પહેલાં 5,500ની આજુબાજુના હતા પીસીયુ, અને એનું એવું માનવું હતું કે 2025માં 10,000 થઈ જશે એટલે બ્રિજ બનાવી રહ્યા છે. આ કેમ નાનો બનાવી રહ્યા છે? કેમ કે 10,000 પીસીયુ નથી. તો ભાઈ, 10,000 પીસીયુ નથી તો તમે બ્રિજ જ શું કામ બનાવો છો? છોડી દો.